ચાલો બાળકો ઉઠી જાઓ, નાટક કરો માં. આ એક નાનું બાળક નાટક કરે છે. ઉઠો, ચાલો ચાલો ચાલો, ઉઠવાનું છે ને. હાલ હાલ શિવ, હાલ બહાર હાલ. ઉઠી તો કયું ન ગયો છો. હાલ બહાર, આપણે ત્યાં રમશું. હાલો,
કોને કયો?
તને કહું છું, ચલો હમ બહાર જાકે ખેલતે હે. ચલો,
ચલો હવે બહાર જાતી ખેલતે ચલો.
તું ખેલેગા ના?
તો ખેલું ને.
ચલ ખેલ, મેરે સાથ ખેલ.
मेरे साथ खेल, मेरे साथ न खेलो।
ચલો. તો કોની સાથ ખેલવું છે? દીદી કે સાથ?
इबादत सीखो।
હે बाबा हिंदी थोड़ा थोड़ा सीख जा मेरे जैसा। चलो चलो, वहां पर बा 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 उठ गए है। बा बस बस, पहले पहले सुन तो ले मैं क्या बोल रहा हूँ, पहले वो सुन ले।
सही है।
पहले तू सुन ले मैं क्या बोल रहा हूँ, उसके बाद बोल। कान में हाथ मत डाल, ऐसे नखरे मत कर। चलो बा बा वहां पर बैठे हुए होगे, उसके पास बैठ के थोड़ी देर खेल ले। इसको तो नींद आ रही है। ચલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. ચાર જૂન નજીક આવી રહી છે, એટલે ચાર જૂન આવે એટલે રિઝલ્ટ છે ઇલેક્શનનું. અને શેર માર્કેટમાં ધડબડાટી બોલે, એને એ બની શકે દસ ટકા ઉપર વહી જાય ને દસ ટકા નીચે વહી જાય ને, તો એ એવું બધું થાય તો થોડીક વાર બ્રેક પડે, અડધી કલાકનો, પિસ્તાલીસ મિનિટનો, કયા ટાઈમે કઈ કેવી સીટ મજબૂત સરકાર આવે, એકતરફી આવે તો સારું એવું ઉપર જાય, અને ગઠબંધનવાળી કે એવી સરકાર આવે તો કદાચ થોડુંક નીચું જાય. એટલે કેવું રિઝલ્ટ દેખાય એ પ્રમાણે શેર બજારમાં ઉછાળો કે ઘટાડો આવવાની શક્યતા રહી છે. બને ત્યાં સુધી થોડો ઘણો ઉછાળો જ આવશે કદાચ, સરકાર જો સીટ ઝાઝી આવે તો. બસ આવું છે. તો એનું બી થોડું ઘણું અત્યારે ચાલતું હોય ઉત્સુકતા, શેર માર શેર માર્કેટમાં રસ લેતા વ્યક્તિઓ અત્યારે એની તૈયારી કરીને બેઠા હોય કે આટલું આટલું લઈ લઈ, આ સ્ટોક ઉપર જાહે ને આ નીચે નીચે જવાનું તો કોઈની ગણતરી ન હોય, મોટા ભાગનું ઊંચું જવાની ગણતરી બધાયની છે. કારણ કે જોઈએ હવે શું થાય છે એ લગભગ બધાને ખબર હોય કે કઈ પ્રકારની સરકાર આવે, પણ કેટલી સીટ આવે એના ઉપર ડિપેન્ડ. રામે કોઈ મર્યાદા તોડી નહીં અને કૃષ્ણએ કોઈ મર્યાદા રાખી નહીં. એટલે રામે રામ જીવા એમ જીવવું ને કૃષ્ણ કહે એમ કરવું. આવી એક સરસ વાત કાને મારા પડી તો મેં તમારા કાને નાખી. આમ જોવા જાઉં તો બે વસ્તુ આપણા મનની શાંતિ માટે જ છે કે જો તમે નિયમમાં ને એમાં જ રહેતા હોય તોય ખુશ રહ્યો ને ક્યારેક કોઈક નિયમ તૂટી જાય ને ક્યારેક કંઈક એવું મર્યાદા બહારનું કે એવું કંઈક થઈ ગયું હોય ને તોય ભૂલીને પછી હવે ભૂલ ન થાય એ ધ્યાનમાં રાખવા માટે કૃષ્ણનું ચરિત્ર કહી શકાય કે એવી રીતે અફસોસ ન કરવો. એ અફસોસમાં ને અફસોસમાં તમારો વર્તમાન સમય ઘણીવાર બગાડતા હોય, આવું બનતું હોય, એટલે એના માટે આવું પણ ઘણાય લઈ શકે જીવનમાં કે ક્યારનો વેદુ ઉઠ વેદુ ઉઠ કરે છે પણ વેદુ કાંઈ ઉઠતી નથી, નીંદરમાં છે ને આને નીંદર આવતી નથી. કેમ એવું છે? એ ઉઠી હો, હવે તો ઉઠી થોડીક. अंधेरे में कुछ दिख नहीं रहा होगा, चलो लाइट करके दिखाते हैं। ये तो पंखा बंद हो गया। હા, કોણ ઉઠ્યું? ઊભી થા હવે, ઊભી થા બટા, બહુ નીંદર આવે છે. હાલ તું તો હાલ, કાંઈ વાંધો નહીં, હાલો ઘડીક ઉતાર્યો. હું કે બા જય શ્રી કૃષ્ણ. સારું છે ને? તો વાંધો નહીં. આઠેય પોર આનંદ, એના જેવું એ કંઈ સુખ નહીં, મોજમાં રહેવું. અરે પણ ये चाइना की प्रोडक्ट ज़्यादा देर तक चली नहीं, रात को लाइट चली गई थी तो थोड़ी देर में बंद हो गया। अभी फिर से चार्जिंग में रखा है, बच्चों को खेलने के लिए काम में आ सकता है। वैसे इतनी ज़्यादा हवा भी नहीं फेंकता है, सिर्फ मुंह पर लगती है, पर उतनी लगे ऐसा लगे भी लगे भी नहीं कि ये लगती है हवा। हवा लगती हो ऐसा आपको एहसास कम बहुत होता है, थोड़ा बहुत बच्चों के लिए ठीक है। चलो ये है। चलो तो आठ बजे का टाइम हो गया, थोड़ा बहुत नहा लेते हैं, उसमें थोड़ा बहुत तो नहीं आता। हाँ नहाना तो पड़ेगा ना, गर्मी है तो नहा लेते हैं, वरना तो थोड़ा बहुत चलता नहीं।
નહીં.
नहीं हिचकने देगी ये, हमें हिचकने नहीं देगी। नहाना है तेरे को?
આય પપ્પા, તમે દાડીઓ દાડીઓ દાડીઓ.
हाँ હું હું ડાલ્યો નાહી લેવ ને? હા જો, હા બસ તું મને કહેતો રે, મને બધું કહેતો જાય, નાહી લ્યો ને હવે નવ વાગી ગયા તો દવાખાને જાવ ને. મારે સારું યાદ ન રાખવું ને એવું તો એમને યાદ રહે. હે શું બોલ, ફૂલમ ફાંસીસ કાંઈ? હે
આય તમે આગળ જાઓ તો નકર લાગશે તારો પગ.
શું લાગશે? અરે પણ એટલા બધા પગ, એક તો જોને દીદીની મોજડી પહેરીને ઊંચા કરે છે. એ કોની મોજડી છે?
મારી.
તો હું કામ તે પહેરી? વેદુની છે એ, તારી થોડી છે.
એ મારે પુલિસ તો જાવ છે.
સ્કૂલે તો જાતોય નથી હજી.
મોજડી ઈ પહેરવા માંડ્યો. કોઈ કોઈ નહીં નહીં જાવ.
હા કોઈ દી નહીં જાય એમ થોડું હાલશે.
નહીં નહીં.
મૂક્યા જ છે, ત્યાં મૂક્યા તો હોસ્ટેલમાં મૂક્યા છે.
પછી આપણે બે ને જવાનું કોલેજ.
હમણાં તેર તારીખેથી સ્કૂલે જવાનું ચાલુ કરી દેવાનું છે હોસ્ટેલમાં. હો શિવને તો હોસ્ટેલમાં જ મૂકી આવો છે.
હો.
જવું છે ને?
આ ક્લાસ છે.
હે
આ કપડા કુછ ખાવા છે.
તે કેમ એટલાક જ હુઈકો આવી છે આજ? આને જો ઈ પંચાયત.
હા, તો બીજો ક્યાં?
બીજા મમ્મી ધોવે છે તો ક્યાંથી હુકવે કપડાં?
હા,
અહીંયા બે ટુવાલ છે એટલે એટલાક જ છે, એ નોટિસ કરે.
મારી ટુવાલ છે ને, તારી ટુવાલ.
તો બીજા તારા કપડાં અને દીદીના અને બધા ક્યાં? હે, ક્યાં હુઈકવાય છે?
એ નથી હું કોઈ, મમ્મી હજી દૂર કરે છે.
તું કેમ? મમ્મી હજી ધોવે છે તે તે આવશે એટલે હમણાં હુકવી દે. હા, સરસ લ્યો.
પપ્પાને જોવા.
એ ભાઈ, કેમ?
મજા આવે. કેમ હું હોય?
પવન છે એટલે.
હવ.
તો તાર ટ્યુશનમાં કેટલા વાગે જવાનું છે?
પાંચ વાગ્યા.
હે?
પાંચ.
છે પાંચ વાગ્યાનું. કંઈક નવ વાગે હોય ને કંઈક પાંચ વાગે હોય, નક્કી જ ન હોય.
સાહેબ તમારા જેવો હે ને.
હા, મારા જેવો છે. શું મમ્મી ક્યાં?
નાની ભાણીઓ વાતું કરે છે.
મારવો પડે ની હો.
નો માનો તો કાંઈ નહીં, તમને વીડિયો કોલ કરીને દેખાડો, ન હોતી હોય તો કહીજો મને.
કઈ રહે?
હાલો, આમાં જ લગાડો ને.
હા હા હા.
લ્યો.
જો શિવુએ ટિફિન પેક કરી દીધું એની બેનને, એટલે એની બેન ટિફિન લઈને ક્યાં જાય? સ્કૂલે.
હમ પપ્પા તો આપો.
જો હું દઉં, હું લેતો જાઉં લાય.
ના ના, આપણે તો ન જાઓ.
તો તો શું કરવું છે?
જો
અરે ટિફિન ટિફિન રમો, ટિફિન ટિફિન રમવાનું એમ ન કરાય, એ જોવા દે પેલા.
ન કરાય.
કયું ની બેઠી હતી હું ઓલા ગળા મૂકવા
જા.
ભાગી જતા
ચકલું ગોતતી છે,
એ
ભૂખ લાગી હોય ને.
ખાવા ગોતે છે.
હા, ચકલું કાંઈક ગોતતી હોય.
ફૂલેલી ખાને કઈ ફૂલેલી ખાને જાને.
જોયું એ બોલે કેવું?
બોલી બોલી આમ જશે બોલી. શું બોલે કા પપ્પા? એમ વિચારીને નીચે ઉતરે, આપણી જેમ ગમે એમ ન ઉતરે.
તે વિચારીને જ ઉતરે ને, કઈ એમ સીધી તરત થોડીક ઉતરી જાય. વિચારીને જાણી જોઈને પછી ઉતરે. ગાડી નીચે હતી કાલ ઠે. હા, એ હોતી હોય ને અટાણ ગરમી. જો પાછી ચડી
કઈ જોયું હોય તો
સેવો પાછી આવી જોવી છે.
પાસે સીવું આવી તો
ગૌર સે દેખીએ ઇસકી આંખોં મેં.
ભલે ને બેઠી નાના જ હોય. શિવાય.
કઈ ખાવ હાથ નીકળે.
હમ આપણા જેવા માણસો મારા જેવા હક ન લેવા દે ને. આ કામ કરવામાં બધા હરખુડા થયા છે છોકરાઓ. તને તું ડાન્સ ડાન્સમાં તો આવડે જ ને, ડાન્સ થોડા ઘણા ન આવડે તો નવાઈ કહેવાય, પણ તોય જોકે પતશે તો આ બધું ભૂલી જઈશ ને આમાં અડધું મિક્સઅપ થાય કંઈ બહુ વ્યવસ્થિત પરફેક્ટ બધું યાદ નહીં રહે. હાલે એટલું ઠીક છે, જેટલો આવડે એટલું કસરત થાય ને એ બાને. ચાલો તો બપોરના વાર્તાલાપમાં આપનું સ્વાગત છે. દોઢ વાગ્યા આજુબાજુનો સમય છે. હવે અમારા એક રિલેટિવના નાનું બાળક જ એડમિટ કરેલું હતું બે દિવસથી. હવે તો સારું થઈ ગયું, વાંધો નથી. પણ એક કિસ્સો એવો હતો કે એક એ અત્યારે નીકળતા હતા ને ત્યારે જ હોસ્પિટલમાં એક નાની બાળકી ત્રણેક વર્ષ શિવું જેવડી હશે એને લઈને આવ્યા. રાતે હુવડાવી છે, સવારે દસ વાગે ઉઠતી હોય પણ ઉઠી નહીં હોય, એટલે એની મમ્મીએ ઉઠાડી પણ ન ઉઠી અને માથું આમ નાખી દીધું. એટલે લઈને અહીંયા હોસ્પિટલમાં લાવ્યા ને ડૉક્ટરે ચેક કર્યું, શુગર ઘટી ગયું હતું, એના લીધે આ તકલીફ થઈ હતી. એટલે આવું બધું થાય છે. હવે નાના નાના છોકરા હોય એને કંઈક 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 મોટા કરતાં તો નાના છોકરાઓને તકલીફ વધારે થતી હોય. એટલે ખાતું પીતું રહેવું ગરમીમાં ને આ બધાયમાં, કારણ કે જવાનો તો એટલે આપણે કોઈની વાત નથી કરતા, પણ જનરલી ભૂખ્યું જવું ધામમાં એના કરતાં ખાઈ પીને જઈને ધામમાં જઈ તો એટલો અફસોસ તો ન રહે, ખાતું પીતા રહ્યા હોય તો. એટલે ખાઈ પીને મોજ કરી લેવી, કેદી ટિકિટ કપાઈ જાય કાંઈ નક્કી નથી. બસ વધારે જ્ઞાન નથી દેવું, બહુ સિરિયસ કરવાની બનાવવાની કંઈ જરૂર નથી આગળ. તો બસ આવું છે. જો આને પીપી લાગ્યું એટલે જો હળિયું કાઢે. હાલો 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 હાલ, શું થયું શું થયું શું થયું?
પીપી પીપી.
હાલ હાલ વયું જાય એ પેલા, નકર લેંગી બદલી જાહે. જો આ છોકરી સિકંજી પી આવી ને તેદુની એની હળીને હાચવીને રાખીને બેઠી છે. એ પાણી પીવામાં એ જ વાપરે. કોણ હાચવી રાખ્યા છે કોને મહેંદી મૂક્યા રાખે, ભૂહાવી ન જાય. વેકેશનમાં બહુ ભરપૂર ઉપયોગ કરી લીધો ને ભરપૂર મોજ કરી લીધી. હમણાં હવે વેકેશન પૂરું થશે એટલે ખબર પડશે ને કાં વેદુ મજા આવશે ને, લીંબુડા હોંગા થાય, શું થાય, મજા આવશે
હા.
તો સારું લે, મજા આવતી હોય તો. ચાલો આવું છે. મહેંદીના લીટા હાલે છે, બગાડ કામકાજ ચાલે છે.
રિટર્ન.
બગાડ કામકાજ જ કહેવાય ને એ, બીજું શું કહેવાય? એમ જ હોય આમાં અમુકને. હા ના ના એવું તો થોડું હોય. જો સાફ સફાઈ હાલે છે અત્યારે બપોરના સમય, ખવાઈ પીવાઈ ગયા પછીની. આ આ બાળકોને, આ બાઈઓને બાઈઓને કોઈ શાંતિથી બેહવાનું ન કહે, અને આ બાળકોને કહ્યું ને કહી છે કે અંદર એસી ચાલુ છે ત્યાં બેહો ઘડીક, તો એને અહીંયા બહાર હળિયા કાઢવા હોય. પરજા અંદર લઈને ઘડીક શાંતિથી ન બેહે.
મમ્મી.
જો અંદર જવાનું કહેવું તો અંદર નહીં જાય, અહીંયા બહાર એને ઉલારા કાઢવા છે. મોટાઓને કોક કે બેહો ઘડીક તો બેહે.
સરખાઈને ઓડાડી દેશ ને તો રોવું તો
અડાડું ચીપિયો?
હા.
હાલો હાલો અડાડું હો. હાલ આવું છું,
ચીટીઓ લઈને આવી મારે.
ચીપિયો લઈને આવું. આવું ને?
હા.
હાલ હાલ, ક્યાં અડાડું?
આયા.
હાલો અડાડી દઉં. વેદુને પેલા અડાડી દઉં. ઓય માં કીધું બસ લે, પણ પછી માપ હોય આ તો પછી ઓવર એક્ટિંગના પચાસ કે કા તું હું કામ દોડ્યો આવસ?
ના, ભલે ને વેતું નથી ખાલી.
ના ના, એમ તો વાંધો નથી, હવે આવડી ગયું છે એટલે બાંધણા હાલતા હોય બેયના. હવે કોઈ તારી પાછળ નથી આવતું, ધડબડાટી કરતો ઊભો રે ટીંગામાં, એમ ખોલી દઉં પણ.
બસ સબર.
હવે તું વેદુ એ મૂકતો, અને હવે હું આ હું આ મૂકું ને તું એ મૂક. હાલ ચાલો, આજ માટે એટલું જ. હોય તું દાંત કેટમાં તો તું દાંત કેટમાં આને મારે આ તોફાન કરે.
સખી
શિવને દે તો એક એક ઝાપટ દઈ દે, દે એક મહિનો.
ના.
મૂકી રેણું કે
ઊભો થઈ જા આમ. ઉઈ જા.
મારો
રેણું મૂકીએ કે તો
ફોટો જોવો છે.
હે,
ફોટો મોદીનો.
કોનો ફોટો? મોદીનો ફોટો નથી જોવું આપણે. હાલે, તું ક્યાં જસ?
હુઈ જાય
પણ હું એને ખાલી પાણી પીવા.
નહીં, આઈ રે, નથી પીવું કોઈને, હુઈ જાવ.
નહીં, એક એને પાણી પીવાના જાવ કઈ
હાલો,
પીવો તો જવા દે.
કઈ
નહીં નથી પીવું કોઈને પાણી, તરસા હુઈ જાવ, કોઈને પાણી નથી દેવું હોય. ચાલો
કયું ના અડિયું કરતા તઈ નો પી લેવાય.
રેણું મૂકીએ કે
હમણાં હમણાં ગ્લાસ ભરી આવું, અહીંયા પી લ્યો.
મોદીનો ફોટો.
મોદીનો ફોટો નથી જોવો ભાઈ, મોદીનો ફોટો થતો.
હવે ધીમી તારી.
હમ
આ તો મને
હું જાઉં.
એ
એ તો પહેલી વાર અર્જુનની જેમ પ્રસ્થાન લઈને તીર મારવા બેઠો હોય ને એવી રીતનો પડી જાતો નહીં. એ
મારે મોદીનો ફોટો.
કે તો દે.
આ ઓલા રામ રામાનંદ સાગરની સિરિયલમાં ઓલા હનુમાનજી ને બધા બાંધતા હોય ને હવામાં, એવી રીતની એક્શન કરે બે.
ફોટો લઈ ને જાને એટલે માથું ખાતું.
દે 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 બે નહીં હેઠો. ગામડામાં એક પ્રસંગ હતો ને, એટલે છોકરાઓ બધા હોય ને, એ વહુ ને છોકરા ને બધા ગામડે આવ્યા શહેરમાંથી. એટલે શહેર પ્રસંગ હતો એટલે ઓલો ભાઈ જે હતો ને એની માથામાં ઘરવાળી ડાઈ કરી દેતી હતી. એટલે ઓલો ન્યાના બાપા હતા ને એને પૂછ્યું કે ગગા આ શું કરો છો? એટલે ઓલી બાઈએ કીધું એ કે આ જોઉં ને તમારા દીકરાને ડાઈ કરી દઉં છું. એટલે ઓલા બાપાએ કીધું કે એને ડાઈ કરી દેસ તો તાર હાહુને ડાઈ કરી દે ને, કેટલાય વર્ષથી ગાંડી છે કે.